નમસ્કાર મિત્રો, વિણેલા મોતી ચેનલમાં હું રસિક ફળદુ આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે પધાર્યા છીએ જુનાગઢ જિલ્લાનું વંથલી તાલુકો અને વંથલી તાલુકાનું ખોરાસા ગામ, જ્યાં બાલાજીનું વેંકટેશ ભગવાનનું ભવ્ય મંદિર આવેલું છે. જેમ દક્ષિણ ભારતમાં તિરૂપતિ બાલાજીનું મંદિર છે, એવું જ મંદિર આ ખોરાસા ગામની અંદર આવેલું છે. તો આજે આપણે આ મંદિરના દર્શન કરશું અને જાણીશું અહીંના સંપૂર્ણ ઇતિહાસને. તો ચાલો મારી સાથે અંદર જઈએ, ભગવાનના દર્શન કરીએ અને અહીંનો સંપૂર્ણ ઇતિહાસને જાણીએ. ચાલો મારી સાથે.
મિત્રો, ભારતમાં માત્ર બે જ જગ્યાએ તિરૂપતિ બાલાજી ભગવાનના મંદિર આવેલા છે. મુખ્ય મંદિર દક્ષિણ ભારતમાં આંધ્રપ્રદેશમાં આવેલું છે અને બીજું મંદિર ગરવા ગિરનારની ગોદમાં જૂનાગઢથી 35 કિલોમીટરના અંતરે ખોરાસા ગામે આવેલું છે. મિત્રો, આ મંદિર જૂનાગઢ સોમનાથ હાઈવે ઉપર ખોખરડા ગામનું પાટિયું આવે છે અને ત્યાંથી 8 કિલોમીટરના અંતરે આવેલું છે. મિત્રો, લગભગ 200 વર્ષ પહેલાં અયોધ્યાની નજીક એક નાનકડું ગામ હતું, જ્યાં સર્વર્ય બ્રાહ્મણ ગોપાલ સ્વામી આશ્રય પામી રહ્યા હતા, કારણ કે તેમણે તેમના પરિવારને છોડી દીધો હતો. ખૂબ જ નાની ઉંમરમાં ઘર બાર છોડી સાધુ સંતો સાથે ચાલ્યા ગયા હતા. ત્યારે તેમણે વિવિધ તીર્થસ્થાનોની મુલાકાત લેવાનું શરૂ કર્યું હતું. આ તીર્થયાત્રા દરમિયાન તેઓ સૌરાષ્ટ્રમાં દ્વારકાધીશ મંદિરમાં આવ્યા અને પછી તેઓ પશ્ચિમ તરફ ગયા. રામાનુજન સંપ્રદાય અનુસાર તેમણે તોતાદ્રી સ્થાનમાં બદ્રીનારાયણ સ્વામી પાસેથી પંચ સંસ્કાર દીક્ષા લીધી અને આ રીતે વૈષ્ણવ બન્યા. લાંબા સમય પછી શ્રી ગોપાલાચાર્ય કાઠિયાવાડમાં શિવરાત્રિના દિવસે ગિરનારમાં ફરી પધાર્યા. ત્યારે લોહાણા સમાજના શ્રી લવજીભાઈ ગોવિંદભાઈ ઉનડકટ સ્વામીજીને મળ્યા. લવજીભાઈએ સ્વામીજીને વિનંતી કરી કે તમે ખોરાસા ગામે પધારો. સ્વામીજીએ હા પાડી એટલે લવજીભાઈએ ખોરાસા ગામના લોકોને આ વાતની જાણ કરી. આહિર કરશન ભગત અને લવજીભાઈ ગોવિંદભાઈ ઉનડકટ ગિરનાર ગયા અને સ્વામીજીને માન સન્માન અને આદરપૂર્વક ખોરાસા લઈ આવ્યા. થોડા સમય પછી સ્વામીજી ફરીવાર ખોરાસા ગામે આવ્યા.
મિત્રો, તે સમયે હાલના મંદિરની જગ્યાએ ખેતી માટે જમીન હતી. તે જમીનમાં શેરડી અને પીપળાના ઝાડ હતા. ખોરાસાની આ પવિત્ર અને પાવન ભૂમિમાં ગીચ આંબળા, પીપળાના વૃક્ષો, કેળના વૃક્ષો અને મોર કોહેલના ટવકા, આ બધું જોઈ અને સ્વામીજી ખૂબ જ પ્રસન્ન થયા હતા, કારણ કે તેમણે ધ્યાન દ્વારા સત્ય જાણી લીધું હતું. તેમને એક ઐતિહાસિક ઘટનાનો અનુભવ થયો હતો. તેમણે કહ્યું, શ્રી નરસિંહ મહેતા અને તેમના કાકા પર્વત મહેતા જ્યારે પગપાળા જૂનાગઢથી માંગરોળ જઈ રહ્યા હતા ત્યારે તેઓ વંથલી નજીક હતા ત્યારે રસ્તો ભૂલી ગયા હતા. સાંજનો સમય હતો, તેઓ ધર્મ કાર્ય માટે જઈ રહ્યા હતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણે ભરવાડના વેશમાં એક નાનકડું સુંદર ગામ બનાવ્યું, જેમાં કેટલીક ગાયો મૂકી. આ સુંદર ગામ જોઈ અને નરસિંહ મહેતા અને તેના કાકા ત્યાં આવ્યા. પ્રભુએ તેમને આશ્રય આપ્યો. તેઓએ ત્યાં રાત પસાર કરી. શ્રી ગોપાલ સ્વામીજીને યોગ દ્વારા આ ઘટનાની જાણ થઈ, જેના કારણે તેઓ આ ભૂમિ તરફ આકર્ષાયા અને આ રીતે તેમણે ખોરાસામાં સ્થાયી થવાનું નક્કી કર્યું. તેમણે શ્રી વેંકટેશ અને શ્રીદેવી ભૂદેવીની મૂર્તિની સ્થાપના કરી. એક નાનકડા ઓરડામાં તેમની પૂજા ચાલુ કરી. તેમણે ધાર્મિક રીત રિવાજોને અનુસરીને અહીં એક સુંદર મંદિર બનાવવાનું મન બનાવ્યું. તેમણે નક્કી કર્યું કે મંદિર દ્રવિડિયન દેશ જેવું જ હોવું જોઈએ. તેમણે મંદિરનું નિર્માણ કાર્ય શરૂ કર્યું. આ સમય દરમિયાન તેમનું અવસાન થયું, પરંતુ તેમનું કાર્ય તેમના શિષ્ય સ્વામી રામાનુજાચાર્ય દ્વારા ચાલુ રાખાયું. તેમણે વર્તમાન મંદિરનું બાંધકામ પૂર્ણ કર્યું, પરંતુ તેમણે બનાવેલા મંદિરનો ગુંબજ ખૂબ નાનો હતો. સ્વામી રામાનુજાચાર્યએ તેમના ગુરુભાઈ શ્રી રઘુનાથ સ્વામીજીને તેની બધી જ શક્તિઓ આપી અને તેણે પાછળથી મંદિરનો વિકાસ કર્યો. તેમણે મંદિરનું સુંદર આકર્ષક શિખર બનાવ્યું. મંદિરમાં મૂર્તિઓ મૂકી ભગવાનની વિવિધ લીલાઓ, મુખ્ય આચાર્યો અને સુંદર શિખર ઉપર અલવા રાસની મૂર્તિઓ મૂકી અને આ રીતે મહાન મંદિર અસ્તિત્વમાં આવ્યું. મિત્રો, આ મંદિર દક્ષિણ ભારતના મંદિર જેવું જ છે. અત્યાર સુધીમાં 5 લાખથી વધુ લોકોએ આ મંદિરના દર્શનનો લાભ લીધો છે. વેંકટેશ ભગવાનના દર્શન કરવા માટે વિશ્વભરના લોકો અહીં આવે છે. ખાસ કરીને ઇંગ્લેન્ડ, યુએસએ, જાપાન તેમજ ભારતના નજીકના રાજ્યો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાનમાંથી પણ લોકો અહીં આસ્થાની સાથે આવે છે. ઉપરાંત રાજકોટ, અમદાવાદ, સુરત, જુનાગઢ, ભાવનગર, જામખંભાળિયા અને અન્ય ઘણા સ્થળોએથી ભારતીયો આ મંદિરના નિયમિત મુલાકાતીઓ છે. આ મંદિરના દર્શન કરવાથી લોકોની તમામ મનોકામનાઓ તરત જ પૂર્ણ થાય છે.
ઘણા લોકો શ્રીમંત બન્યા છે. નિસંતાન માતા પિતાને સંતાનના આશીર્વાદ મળ્યા છે. ઘણા લોકોએ કહ્યું છે કે ભગવાન વેંકટેશના દર્શન કરવાથી તેમની બધી જ ઈચ્છાઓ પૂરી થઈ છે. મિત્રો, તિરૂપતિ બાલાજી મંદિર ખોરાસાના સમયપત્રકની વાત કરીએ તો મંગલા આરતી 6:15 કલાકે સવારે, શૃંગાર આરતી 7:30 કલાકે સવારે, રાજભોગ 11:30 કલાકે બપોરે, વિશ્રાંતિ શયન 12 વાગ્યે બપોરે, ઉત્થાપન 4 વાગ્યે સાંજે, સાયંકાલ ભોગ 7 વાગ્યે સાંજે, સંધ્યા આરતી 7:30 કલાકે સાંજે અને શયન આરતી 8:30 કલાકે સાંજે થાય છે. તો આ હતું મંદિરનું સમયપત્રક. મિત્રો, આ એક એવું મંદિર છે જ્યાં 365 દિવસ યજ્ઞ ચાલુ હોય છે. સંસ્કૃત શીખવા માગતા વિદ્યાર્થીઓ માટે અહીં મંદિરની જ સંસ્કૃત પાઠશાળા પણ આવેલી છે. ઘણા વિદ્યાર્થીઓ અહીંથી વિદ્વાન થઈ અને બહાર નીકળે છે. અહીં સુંદર અને ભવ્ય ગૌશાળા પણ આવેલી છે.
શન્ના.
મિત્રો, મંદિર ઉપરાંત ખોરાસા ગામમાં મંદિરનો જ સુંદર બગીચો આવેલો છે. આ બગીચામાં અત્યાર સુધીના તમામ આચાર્યોના સમાધિ સ્થળ આવેલા છે. તેમજ એક વિશાળ અને પવિત્ર જલકુંડ પણ આવેલો છે. બગીચાના ફલ અને ફૂલ મંદિરમાં ભગવાનની સેવામાં વપરાય છે. પ્રથમ આચાર્ય શ્રી ગોપાલ સ્વામી, બીજા આચાર્ય શ્રી રામાનુજાચાર્ય સ્વામી, ત્રીજા આચાર્ય શ્રી રઘુનાથાચાર્ય સ્વામી, ચોથા આચાર્ય શ્રી ભાગવતાચાર્ય સ્વામીજી અને પાંચમા આચાર્ય દેવકૃષ્ણાચાર્ય સ્વામીજી અને હાલના વર્તમાન આચાર્ય શ્રી શ્યામનારાયણ સ્વામીજી સારી રીતે મંદિરનો વહીવટ ચલાવી રહ્યા છે. આ મંદિરે વર્ષમાં એક વખત 6 દિવસનો મેળો પણ ભરાય છે. ચૈત્ર વદ છઠથી ચૈત્ર વદ બારસ સુધી અહીં મેળાનું આયોજન થાય છે. ચૈત્ર વદ અગિયારસના દિવસે ભગવાનની રથયાત્રા આખાય ગામમાં ફરે છે. તો મિત્રો, શક્ય એટલી તમામ માહિતી આ મંદિર વિશેની આપવાની કોશિશ કરી છે. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલ હજી સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય ને મિત્રો, તો કરી લેજો, જેથી કરીને અમારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. મિત્રો, આ વિડીયોમાં કંઈક ક્ષતિ કે ભૂલ રહી જવા પામી હોય તો આપનો નાનો ભાઈ સમજી અને માફ કરજો. આભાર, ધન્યવાદ.